રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકાની બોડી અને ટીપર વાહન ચાલકો તથા હેલ્પરો અને ખાતર ભરનાર મજૂરો સાથે છેલ્લા ઘણા દિવસોથી વાદ વિવાદ ચાલી રહ્યો છે. તેને લઈને નગરપાલિકામાં વિરોધ જોવા મળી રહ્યો છે. જો કે ટીપર વાહન ગાડીમાં 18 ડ્રાઈવરો, હેલ્પર સંખ્યા 18 અને ખાતર ટ્રેક્ટરના ડ્રાઈવરો 6 તથા ખાતર ભરવાના મજૂરો 12, આ તમામ કર્મીઓ આંદોલન પર ઉતરી ગયા છે, જેના કારણે ધોરાજીના વિવિધ વિસ્તારોમાં કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. પરંતુ આ ભરવા માટે ઘણા દિવસોથી વાહનો આવતા જ નથી. આગામી દિવસોમાં ધાર્મિક તહેવાર પણ આવવાના હોવાથી આ કચરાના ઢગલાનો નિકાલ કરવામાં આવેલ નથી અને ધોરાજીના વિવિધ વિસ્તારોમાં મુખ્ય બજારોમાં પણ કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે, જેને લઈને વેપારીઓના ધંધા રોજગાર પર પણ અસર જોવા મળી રહી છે. કચરાના ઢગલા પડેલા હોવાથી કચરો ભારે પવનના કારણે ઉડીને દુકાનોમાં પણ ભરાઈ જતો હોય છે. જો કે ગંદકીવાળા કચરાથી વેપારીઓ અને ધોરાજીની આમ જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. ધોરાજી નગરપાલિકાની બોડી અને ટીપર વાહન ચાલકો તથા હેલ્પરો તથા ખાતર ભરનાર મજૂરો સાથેના વિવાદના કારણે ધોરાજીની આમ જનતાને ભોગવવાનો વારો આવ્યો છે.
આના 4 દિવસ આ કચરો બહુ ઉડ્યા રાખે છે. અત્યારે કોઈ પૂછવા નથી આવ્યો કે 4 દીમાં કચરા અંદર દુકાનોના અંદરમાં ગ્રાહક આવે છે, વાસ મારે છે ને રાતના ટાઈમના અંદરમાં બધી આડોશ પાડોશની તકલીફ છે કે ડેન્ગ્યુ ને મચ્છરનો ત્રાસ વધી ગયો છે આ કચરાની હિસાબે. ઓમ કે છે કે આપણે સ્વસ્થ રાખીએ, બધું કરી, પણ સ્વસ્થ ક્યાંથી રહે? તમે કચરો ઉપાડો તો સ્વસ્થ રહીએ ને. આ પરિસ્થિતિના અંદરમાં નગરપાલિકાને અમે એક જ વિનંતી કરી છે કે આનો નિર્ણય વહેલામાં વહેલા કરો.
હાલમાં હું બજારમાં દુકાન ધરાવું છું. હમણાં ઘણા દિવસોથી ટ્રેક્ટર કચરાના આવતા હોય કે અહીંથી કચરો ઉપડતો હોય એવું દેખાતું નથી. હાલમાં ઘણી બધી સમસ્યા અમારે સામનો કરવો પડે છે કચરાને કારણે. ગ્રાહકને ગાડીઓ પાર્ક કરવામાં તથા દરેક રીતે સમસ્યાઓ રહે છે. અમારી નગરપાલિકાને વિનંતી છે કે આ સમસ્યાનો તાત્કાલિક નિવેડો આપ્યો.
જ્યાં 1 કરોડ શોરૂમ છે, જેની આગળ ઢગલા કચરાના કરે છે આ લોકો ને કોઈ ઢગલા ઉપાડવા આવતા નથી અને મચ્છરો અને ગંદકીનો ત્રાસ છે અમને. જેની અમને અપીલ કરીએ છીએ કે કચરા ઉપાડો અને કચરા બંધ કરાવો. જેની અમે ગ્રાહકની ત્રાસ છે, ગ્રાહક અમને આવતા નથી, ગ્રાહકને હાથ રાખીને આગળથી નીકળવું પડે છે, આવતા નથી કસ્ટમર, અમે હેરાન થઈએ છીએ. તો તકલીફ અમને દૂર કરો.
આજે અમે ટીપર વાનના બધા ડ્રાઈવરો, હેલ્પરો અને ખાતરના ડ્રાઈવરો, મજૂરો આજે તારીખ 31થી અમે હડતાલ ઉપર છીએ. જેનું કારણ એ છે કે જે બોડી દ્વારા એવું કહેવામાં આવે છે કે સુપરવાઇઝરને છૂટા કરો અને બોડી એમ કે અમને જેને મજા આવશે ને એને અમે કામ ઉપર રાખશું અને મજા આવશે એને કામ ઉપરથી છૂટા કરી દેવું. અમારી બોડી છે, અમે જે રીતે કામ કરી એ જ રીતે એ કરવાનું છે અને જેને છૂટા કરો એને કરી શકશું. આવો અને સેનિટેશનના ચેરમેન દ્વારા અમારા બધા કર્મચારીઓને વાતચીત કરવા માટે બોલાવ્યા ત્યારે એને અમારા ઉપર બધા ઉપર આરોપ એવો લગાડ્યો કે અહીંયા બધા દારૂ પીને મને ગાયરું કાઢે છે અને ધમકીઓ દે છે. આવા બધા કર્મચારી ઉપર એને આરોપ લગાડ્યા, જેથી કરીને ભાજપના વરિષ્ઠ વડીલ એવા વીડી પટેલ દ્વારા અમારા ડ્રાઈવરે દિલીપભાઈ એને ટેલિફોનિક એવું કીધેલું કે બાપા, શનિવારે અમને જે મજૂરોને હિસાબ દેવાનો હોય એ એજન્સીવાળા એવું કહે છે કે વીડી પટેલ પાસેથી લેવાના છે. ત્યારે વીડી પટેલે એવું કીધું કે જો તમે શનિવારે કામ ઉપર ચડી જાજો, ગાડી બધા કાઢી લેજો, જો ગાડી નહીં કાઢો તો તમે અમારા ચેરમેનને ગાયરું કાઢી છે, તમારે માફી માંગવી જોઈએ, માફી નહીં માંગો તો પોલીસ ફરિયાદ થાય પછી તમને ભાઠા પડશે પોલીસના. એટલે અમે બધાએ વિચાર કર્યો કે અમે અમારા હક માટે રજૂઆત કરી તો અમને પોલીસ પાસે ભાઠા ખવડાવવાનું કહે છે અને અમારા ઉપર ખોટા આરોપ લગાડે છે. જ્યારે અમે ઓફિસમાં રજૂઆત કરવા જાય ત્યારે અમને હરદૂત કરે છે ને એવું કહે છે કે બહાર નીકળી જાઓ, તમારે પગ ઉપર પગ ચડાવીને બેસવું નહીં, એવા ખોટા અમારા ઉપર આરોપ લગાડે.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.